ભગવાન શ્રી સ્વામિનારાયણે બસો વર્ષ પહેલાં ધામની ધરતીને ગ્રહણ કરી અને સર્વજન હિતાય સર્વજન સુખાય એવા શિક્ષાપત્રી ગ્રંથને અર્પણ કર્યો એ વાતને આ વર્ષે બસો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે ત્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણના આશ્રિત એવા તમામ મોક્ષો તમામ સંસ્થાઓ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવનો અદભુત ઉત્સવ ઉજવી રહ્યા છે શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર હરિધામ સોખડા અંતર્ગત ગુરુ હરિયા રીપ્રસાદ સ્વામીજી મહારાજના અભિપ્રાયને અનુવૃત્તિ અનુસાર પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની આજ્ઞા અને આશીર્વાદ સાથે હરિધામ સોખડા અંતર્ગત આવતા સત્સંગના જુદા જુદા વિભાગોમાં પણ શિક્ષાપદ્રી દ્વિશતાબ્દી મહોત્સવ ના અનુરૂપ ચાતુર્માસ અને વિશેષ કરીને શ્રાવણ માસમાં સંતો દ્વારા સત્સંગ પારાયણોનું આયોજન કરવામાં આવે છે વડોદરાથી લઈને પાદરા જંબુસર આ જે વિભાગ છે એને ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજે અક્ષર પ્રદેશ એવું નામાભિધાન કરેલું છે અને પ્રદેશના પ્રાદેશિક સંત તરીકે પૂજે શ્રીજી વલ્લભ સ્વામીજીને સેવાની જવાબદારી છેલ્લભ સ્વામીજી અને વિસ્તારના મુમુક્ષુઓને વિશેષ લાભ મળે એવા હેતુથી ગજેરાની ધરતી પર ત્રિદિવસીય શિક્ષાપત્ર પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે આજથી લગભગ પચીસ વર્ષ પહેલા ગુરુ હરિહરિપ્રસાદ સ્વામીજી મહારાજે પણ બાવીસ ત્રેવીસ અને ચોવીસ ઓગસ્ટના દિવસોમાં જ ગજરાની ધરતી ઉપર શ્રી ઠાકોરજી તથા સંતો સાથે ભવ્ય શોભાયાત્રામાં ભક્તોને મોક્ષોને દર્શન સ્મૃતિ અને આશીર્વાદનું અદ્ભુત સુખાન કર્યું અને પારાયણની પૂર્ણાહુતિ કરી હતી એ જ રીતે આજે યોગાનો યોગ એવો સંયોગ છે કે ગુરુ હરિહરિપ્રસાદ સ્વામીજી મહારાજના અને કૃપાપાત્ર એવા માવતર સમાન સંતવર્ય પૂજ્ય નિર્મળ સ્વામીજીના સાનિધ્યમાં આજે શિક્ષાપત્રી પારાયણનું સમાપન એટલે કે પૂર્ણાહુતિનું સત્ર ગજેરાની ધરતી પર યોજાવા જઈ રહ્યું છે સમગ્ર ગજેરા ગામ તેમજ આજુબાજુના હજારો ત્રણ દિવસથી આ પારાયણનો અદભુત લાભ લઈ રહ્યા છે ભગવાન શ્રી સ્વામિનારાયણે શિક્ષા સદવિદ્યા અને સદ્ધર્મ પ્ર સદ્ધર્મ પ્રવર્તનની આજ્ઞા કરી છે નાના નાના એવા અદભુત નિયમો ભગવાન શ્રી સ્વામિનારાયણે આપ્યા છે જેના માટે ગુરુવારી હરી હરિપ્રસાદ સ્વામી મહારાજ હંમેશા કહેતા કે આ શિક્ષાપત્રીનું પાલન કરે તો કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનું દુઃખ ના આવે આપણા પ્રથમ ગૃહ પ્રધાન એવા સરદાર વલ્લભભાઈ પટેલ આ શિક્ષાપત્રીનો મહિમા કરતાં એમ કહ્યું હતું કે જો ભારત દેશની જનતા આ શિક્ષાપત્રીમાં ભગવાન શ્રી સ્વામિનારાયણે આપેલા નિયમો આચાર સંહિતાનું પાલન કરે તો સરકારોને લો અને ઓર્ડર માટે કહેતા કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે કોઈ પણ પ્રકારનો પ્રયાસ ન કરવો પડે એ શિક્ષાપત્રી વ્યસન મુક્તિની વાત તો કરે જારો ઘાસ ચોરી વ્યભિચાર જુગાર એનાથી દૂર રહેવાની વાત તો કરે જ છે પરંતુ એમની સાથોસાથ એવો અદ્ભુત વિવેક શીખવાડે છે પોતાને ઘરે રાખેલા નોકર ચાકર ઢોર ઢાકર એની કેવી રીતે કાળજી રાખવી ત્યાંથી લઈ અને પોતાના આત્માનું કલ્યાણ કેમ થાય એના માટે ભગવાન શ્રી સ્વામિનારાયણ કહે છે કે સત્સંગ અને ભક્તિ એ બે વિના તો વિદ્વાન પણ અધોગતિને ભાવે એ ભગવાન શ્રી સ્વામિનારાયણનો સંદેશ ખરો ખરો વ્યાપક બને એ માટે ગુરુહરિ સ્વામીજી મહારાજ તથા પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના આગલા અને આદેશ અનુસાર સર્વ જે હે એવી શિક્ષાપત્રી કે જે શિક્ષાપત્રીના પાલનથી ભગવાને આશીર્વાદ આપ્યા છે કે ધર્મ અર્થ કામ અને મોક્ષ એ ચારે પુરુષાર્થની સિદ્ધિ પ્રાપ્ત થાય એનાથી આગળ વધીને ભગવાને આત્માના કલ્યાણ માટે અદ્ભુત વાત કરતા કહ્યું કે જે પોતાના જીવનની અંદર દાસ બની અને ભક્તિના માર્ગે ચાલે કે ભગવાનની પ્રસન્નતા માટે ભગવાનના સંતો ભક્તોની ભગવાનના ભાવથી સેવા ભક્તિ કરે અને ભગવાનનું નામ સ્મરણ કરે તો આ લોક અને પરલોકમાં એ સુખ્યા સુખ્યા થઈ જાય આવા મંગલમય હેતુથી આ પ્રદેશના ગધેરા ગામનું ખૂબ મોટું ભાગ્ય છે કે જ્યાં શ્રાવણ માસના અંતિમ દિવસે હજારો ભક્તો આવીને પારાયણની પૂર્ણાહુતિ નિમિત્તે શોભાયાત્રાનો લાભ લીધો મહાપ્રસાદમાં પણ બધાને અદભુત લાભ મળ્યો છે અને એની સાથોસાથ હવે સત્સંગ પારાયણની અંદર માવતર સમાન સંતરે પૂજે નિર્મળ સ્વામીજી પૂજ્ય સિદ્ધિવલભ સ્વામીજી વગેરે સંતોનો પણ અદ્ભુત લાભ મળવાનો છે ત્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણના શ્રી ચરણોમાં ગુરુ હરિ હરિ પ્રસાદ સ્વામીજી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજના શ્રી ચરણોમાં અંતરથી એટલી જ પ્રાર્થના કરવી છે આજના મંગલમય અવસરે આજ સમયમાં અમેરિકાની ધરતી ઉપર ન્યુ જર્સી સ્ટેટમાં રેન્ડો ટાઉનની અંદર પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ અને સંતોના સ્વાનિધ્યમાં ત્યાં મંદિરનું નિર્માણ થયું છે પણ મૂર્તિ પ્રતિષ્ઠાનો ઉત્સવ ચાલી રહ્યો છે એક તરફ વિદેશની ધરતી ઉપર ભગવાન બિરાજમાન થઈ રહ્યા છે આકુરથી બિરાજમાન થઈ રહ્યા છે અને બીજી તરફ અહીંયા સૌમુક્ષોના હૃદયમાં બિરાજમાન થવા માટે આવો શિક્ષાપત્રીના આશીર્વાદનો અદભુત લાભ મળી રહ્યો છે ત્યારે ભગવાનના શ્રી ચરણોમાં શ્રી અને પ્રગટ પ્રેમ સ્વરૂપ સ્વામીજીના શ્રી ચરણોમાં અંતર જ પ્રાર્થના કરીએ કે આ શિક્ષાપત્રીના જે વચનો છે એ સૌના હૃદયમાં સ્થિર થાય શિક્ષા પદ્ધતિ પ્રમાણે જીવન જીવી અને સૌ તનથી મનથી ધનથી અને આત્માથી સુખ્યા સુખ્યા થાય એ પ્રભુચરને ગુરુ હરિચરને અંતરની પ્રાર્થના જય સ્વામિનારાયણ